નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો KHEDUT VIKAS YouTube channel. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો બુધવાર. તો આજનું જે ડુંગળી બજાર છે કેવું રહી શકે છે, સાથે ડુંગળી બજારને લઈને હાલ શું સમાચાર આવ્યા છે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ ડુંગળી બજારથી, તો ડુંગળીના ભાવમાં છે કન્ટિન્યુઅસલી મોટા ઘટાડા જોવા મળી રહ્યા છે. અત્યારે જે ડુંગળીના સૌથી ઊંચા ભાવ છે પાંચસોની સપાટી ઉપર જોવા મળી રહ્યા છે, પરંતુ મોસ્ટ ઓફ ખેડૂતોને જે અત્યારે ભાવ મળી રહ્યા છે એ સાડી ત્રણસો અથવા તો ચારસો અને ઘણા બધા મિત્રોને ત્રણસો રૂપિયા સમથિંગ ભાવ જોવા મળી રહ્યા છે. એટલે કે ડુંગળી બજાર છે થોડીક નીચી જોવા મળી રહી છે અને જે ભાવ છે એમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે ડુંગળીના ભાવ તે આપણે જોઈ લઈએ. મહુવા દોઢસો રૂપિયાથી પાંચસો એકસઠ રૂપિયા, ભાવનગર એકસો પચાસથી પાંચસો બાણું રૂપિયા, ગોંડલ એકસો છ્યાસીથી ત્રણસો એકોતેર રૂપિયા, વિસાવદર એકસો પંદરથી ત્રણસો ને એકાવન રૂપિયા, તળાજા બસો રૂપિયાથી ચારસો પંચ્યાસી રૂપિયા, ધોરાજી સો રૂપિયાથી ચારસો ને છ્યાસી રૂપિયા. તો અત્યાર સુધીના જે ભાવ હતા મિત્રો એ લાલ ડુંગળીના હતા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવાની અંદર એક હરાજી થઈ છે, જેમાં બસો અગિયારથી ને પાંચસો ને અગિયાર રૂપિયા મિત્રો અત્યારે ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતા આજના ડુંગળીના ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે. આવતા વિડીયોમાં કપાસનો વિડીયો ન જોયો હોય તો અહીં સ્ક્રીન ઉપર બતાતો છે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.